કચ્છના રણ માર્ગે દારૂ ભરેલી ગાડી ઉપર એસએમસીની ટીમ ત્રાટકી. રાજસ્થાનથી ગુજરાતમાં અંગ્રેજી દારૂનો જથ્થો ઘુસાડવાના કારસ્તાનને ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલએ વિફળ બનાવી કચ્છના નાના રણમાંથી એક ગાડીમાંથી રૂપિયા 1.65 લાખની કિંમતનો અંગ્રેજી દારૂ પકડી પાડ્યો હતો. તો આ કાર્યવાહીમાં બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હતી. કચ્છના નાના રણમાં વરણુ ગામથી વાછરા દાદા મંદિર તરફ જતા ચાર રસ્તા ઉપર દારૂ ભરેલી ગાડી આવી હોવાની બાતમીના આધારે એસએમસી પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે નિસાન ટેરેને ગાડીને રોકાવીને તપાસ હાથ ધરી હતી. તેમાં બોક્સમાં દારૂ ભરેલ મળી આવ્યો હતો. તેમજ ગણતરીના અંતે ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયરના ટીન સાથે કુલ 1005 મળી હતી, જેની કિંમત રૂપિયા 1,65,180 આંકવામાં આવી છે. તો આ કાર્યવાહીમાં નિસાન ટેરેનો ગાડી જેની કિંમત રૂપિયા 3 લાખ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 સાથે કુલ રૂપિયા 4,70,180ના મુદ્દામાલ સાથે આરોપી મહેશભાઈ નાગજીભાઈ લુણ રબારી, રહેવાસી દેસર ગામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ તેમજ દિલીપભાઈ નોમાભાઈ ઠાકોર, રહેવાસી ભાડિયા ગામ, તાલુકો રાધનપુરની ધરપકડ થઈ હતી. તો પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન દારૂનો વેપાર કરનારો મુખ્ય આરોપી દિલીપ પોપટજી ઠાકોર, રહેવાસી ભલગામ, તાલુકો કાંકરેજ, દારૂનો જથ્થો લેનાર આરોપી સલીમભાઈ મુસલમાન, રહેવાસી અમરપરા, તાલુકો સાંતલપુર તથા દારૂની ગાડી આપવા આવેલો અજાણ્યા શખ્સો અને ગાડીના માલિકની સંડોવણી ખુલી હતી, જેને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તો પૂર્વ કચ્છમાં સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને રાજ્યકક્ષાની એજન્સીઓ દરોડો પાડતા પોલીસ બેડામાં ફફડાટ ફેલાયો હતો.